અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોવિંદપુરા ગામેથી યુવતીને મનીષ વાઢે નામનો શખ્સ ફોસલાવીને બદકામ કરવાના ઈરાદે ઉઠાવી ગયો. ધારી તાલુકાના સુખપુર ગામમાં રહેતી યુવતીને મનીષ વાઢે નામનો શખ્સ બદકામ કરવાના ઈરાદે ઉઠાવી ગયો. ગોવિંદપુર ખાતે ખેતમજૂરી કરતા પરિવારની યુવતીને મનીષ વાઢેર ઉપાડી જતા પરિવારમાં કાળો કલ્પાન સર્જાયો છે. આરોપી મનીષ દ્વારા અગાઉ યુવતીને ઇન્સ્ટાગ્રામમાં માધ્યમથી ફ્રેન્ડ રિક્વેસ્ટ મોકલાવી, જે યુવતીએ સ્વીકાર કરતા મનીષ સાથે મિત્રતા બંધાઈ. ધીમે ધીમે મનીષ યુવતીના ઘરે પણ આવવા લાગ્યો, પરિવારનો વિશ્વાસ કેળવવા લાગ્યો અને અચાનક એક દિવસ મોકો જોઈને યુવતીને લઈને ફરાર થઈ ગયો. જેની જાણ યુવતીના માતા પિતાને થતાં તેઓએ તાત્કાલિક ધારી પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ નોંધાવી છે. હાલ ધારી પોલીસ સ્ટેશનના પીઆઈ દ્વારા આરોપીને પકડવા માટે તજવીજ હાથ ધરી છે.
તમારું નામ શું છે અને ઘટના શું બની છે?
મારું નામ ભરતભાઈ કાનજીભાઈ ખીમાણીયા.
હમ.
અને એ ઇન્સ્ટામાં એને છોકરીને જોતીને એમાંથી ઓળખવા મળ્યા, એટલે એ અહીંયા આવ્યો એને બેન માની, બેન ભાઈ બેન ભાઈ સંબંધ રાખ્યો. પછી અમે જ્યાં વાડીએના હતા અને અહીંથી દિવસનો ત્રણ વાગે ફોરમાં બેહાડીને વીજ, કોઈને ખબર નથી.
અમે એક વાગે વાડીએ ગયા અને પછી ગાડી લઈને આવ્યો અને લઈને વયો ગયો ને જાણ મળી કે એ દસ છોકરીઓને લઈ ગયો છે.
એ છોકરીને શું કરે છે?
એ છોકરીઓને શું કરે છે ત્યાં લઈને કોને ખબર, એ કાંઈ બહુ ખબર નથી.
અમે ગરીબ માણસ છે.
અમે ગરીબ માણસ, એ એણે એવું કર્યું છે અને તાંત્રિક વિદ્યા જાણે છે એમ વાત મળી છે તને.
વાડીએ હતા અને હાલતા થઈ ગયા, હાલતો થઈ ગયો ને તો અમે અમને હાથ કર્યો કે અહીંયા આવો, તો પછી મને એને ધમકી મારી, એમ કીધું કે તમારા માથે હું જે તે દી ફોર વ્હીલ ચડાવી દે. એટલે મેં કીધું ભાઈ મેં તને કાંઈ કીધું? તો એ તરત વયો ગયો. અને બીજે દી આવો બનાવ બન્યો. બપોરે હું હોતી હતી, મારી દીકરી નાવા ગઈ, પછી બહાર આવી, બહાર આવી તો મારી દીકરીનો કોઈ પતો નતો. જરીક મદદ કરજો કોક.
મારું નામ પરસોત્તમભાઈ હોજીત્રા છે અને હું એની બાજુમાં રહું છું, ભાઈ ભરતભાઈની બાજુમાં પટેલ છું. આ બનાવ બન્યો એ તારીખ પાંચ પાંચ અને અંદાજે દોઢથી બેના ગાળામાં બન્યો છે. અને એ ભાઈ આવી કોઈને ખબર નહોતી એમ એ લઈ ગયો છે. પછી જેણે ધાવ ધમકી આપી હોય એ તો પાછો આપણને ખ્યાલ નથી, બરાબર. અને જે અહીંયા ઢોલ નગારા લગ્ન હતા દરબારના, એ અવાજમાં કોઈને ખબર પડી નહીં અને લઈને વયો ગયો છે.
એમાં છે.
સફેદ મોટર હતી.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.